નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, આનંદમાં, બગડાસટી ધડબડાટીને દાણા જીરું. મિત્રો, આજે આપણે વિભાગ બી મતલબ કે પાર્ટ બી મતલબ કે IMP બીજું પેપર લઈને આવ્યો છું. પરીક્ષા આવી ગઈ છે, હવે ખાલી વાંચવાનું છે. પ્રશ્નો આવડે છે કે નહીં એટલાનું કન્ફર્મેશન આપવાનું છે, ક્લિયર થવાનું છે, કોન્ફિડન્સ મેળવવાનો છે. આમાંથી કાંઈ ખોટું વિચારવાનું નથી. આટલું આવડે છે, ન આવડતું હોય તો કાંઈ મૂંઝાવાનું નથી, પણ કરી લેવાનું, અથવા ન થાય તોય મૂંઝાવાનું નથી. આખું વર્ષ મહેનત કરી છે, ભગવાન આપણી સાથે છે. જી હા મિત્રો, હું Abhishek Dave છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા પણ ઓળખે છે મિત્રો, તમારા પ્રતાપે ઓળખે છે. હા, આપ બધાનું સ્વાગત અભિવાદન કરું છું. આવો જાય IMP 2 માં ફૂલ સ્પીડમાં વિડીયો હશે, એટલે તમારે સ્પીડ વધારવાની જરૂર નથી, પણ IMP ને જોવો અને માર્ક મેળવો. શું કે છે તો કે ભાઈ જોડકા કીધા માણકી, મહેન્દ્રસિંહ પરમાર, ડુંગર ને જીવલો. પેલું પેપર આગળ આવી ગયું છે, ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો, ઉપર ફરતું હશે, છેલ્લે કાર્ડ મળશે જોઈ લેજો, અથવા બધા ગ્રુપમાં જોઈ લેવાનું મળી જશે અને ગ્રુપમાં જોડાઈ જજો. ભાઈ ગાંડી એવા પગલા તો ઘણાય હોય, જાગો નંદ કે લાલ ભોર ભાઈ. આગળ બોડીને તો વળી ક્યાં કહાલી કેવી, એ અનુભવોને પુનઃ સ્મૃત કરવાનો પ્રયત્ન કરું છું. આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા. આગળ શું કીધું ભાઈ? તો ખાલી જગ્યા સાગ અને ઘાસની લીલપનો છાક ને ખાલી જગ્યાની આટી મારે એવો હોય છે. કેવો? સૂર્યપ્રકાશને, વરસાદને કે પ્રકૃતિને? ડુંગર અને ઘાસની લીલપનો છાક એ થઈ ગયો. ડુંગર અને તેની વહુ ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. રાજપુર, ગાંધીધામ કે ધોરાજી? મનુષ્યનો દેહ ખાલી જગ્યા જેવો, દૂધ, દહીં કે ઘી? બહુ હેલું. લેખક આગળ એવું, લેખકનો છત્રી પર ખાલી જગ્યા લખવાનો વિચાર હતો. આખું નામ, સરનામું કે બાયોડેટા? લગ્ન કરવાના હોય ને એટલે. ભાઈ એક વાક્યમાં જવાબ. વાયરલ ઇન્ફેક્શન નિબંધના લેખક સભ્ય ગણાતા સમાજની શરમ કોને કહી છે? કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? IMP છો. 3-4 માં જોઈએ, શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શા પરથી કહી શકો? લેખક મહેન્દ્રસિંહ ધોની પરમારે પોતાના ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે શા માટે સરખાવે છે? કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા, શા માટે? આગળ ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો. રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું ભાઈ? આહવાની વન સંપદા મનોહર રૂપનું વર્ણન કરો. વિભાગ બી માં જાય જોડકા હાઈકુ, બહુ હેલું. એક બપોરે દિવસો જુદાઈ ના જાય છે, વતનથી વિદાય થતા. વાહ વાહ વાહ, આજ તો મજા આવે એવા છે બધા. રાવજી પટેલ, જયંત પાઠક, બરકત વિરાણી, ગની દહીવાલા અને મુરલી ઠાકુર. ગની દહીવાલા મુઝે યાદ આતા હે ફર્સ્ટ મેં. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા સ્વરૂપે દેખાય, દેવીની ઝલકમાં, અપ્સરાની ઝલકમાં કે પરીની ઝલકમાં? ક્યુંકે પરી પાપા કી પરી ભાઈ. આ તો કવિએ ધ્યાનને ખાલી જગ્યા રંગનું કહ્યું છે, લાલ, ભગવા કે સફેદ? આગળ આગે ખેતરમાં કાવ્ય નાયકને ખાલી જગ્યા દેખાય છે. ખેડૂત દેખાય છે, માતા દેખાય છે કે નાનું બાળક દેખાય છે? કવિને ખાલી જગ્યા સુધી જતું હતું શું? ધરા, ઉન્નતિ કે મન? આગળ શીલવંત સાધુને ભજનમાં કોને ઉદ્દેશીને વાત કરી છે? આગળ કવિ કોના સુવાળા રંગ સાચવવાનું કહે છે? ચાંદલિયો લોકગીતમાં નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? ઉછેર છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ હા માટે શા માટે કહે છે? આગળ કવિ પ્રકૃતિને પામવા શાને મહત્વ આપે છે? આગળ મુદ્દાસર જવાબ, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? આગળ ચેતજે જીતમાય હાર મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી સમજાવો. આગળ વાત કરી સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ ચાંદલિયો કાવ્યના આધારે વર્ણવો. આગળ પછી કીધું કે ભાઈ માગ્યા પ્રમાણે હાવ હેલું બધું આવી ગયું છે, પસંદ કરવાનો છે સાચી જોડણી દારૂણ અને સુશોભિત. બીજો છે વી અવહાર, બહુ હેલું. પછી એનું સંધિ તમારે સાચી જોડવાની છે. વિધવાનો સમાસ કહેવાનો છે, કર્મધારય, ઉપપદ કે દ્વંદ્વ. પછી અર્થભેદ અફર અને અફળ. આંબા પટેલે વછેરીનું જીવની જેમ જતન કરવા માંડ્યું. અલંકારનો પ્રકાર ઉપમા, શ્લેષ કે વ્યતિરેક. માનવી શબ્દમાં કયો પ્રત્યય? પૂર્વ, પર કે કોઈ નહીં. સમાનાર્થી પુંજ અને આળુ એનું સમાનાર્થી. ઠપકાનું સંજ્ઞા કહેવાની છે ભાવ સમૂહ કે જાતિ. માગ્યા મુજબ જવાબ આપવાનો છે. રૂઢિપ્રયોગ છે કારસો ઘડવો શું થાય કહેવાનું છે. કહેવતનો અર્થ તો મોરના ઈંડા ચિતરવા ન પડે. હા મોજા. શબ્દ સમૂહ શું છે? સૂત્રમાં કહેવાની લેખન રીતિ, આને યાદ કરો. વિરુદ્ધાર્થી નિર્મળનું વિરુદ્ધાર્થી શું થાય કયો? કર્મણીમાં ડેગડિયાનું મહાજને વિચારમાં પડી ગયું, આ એક કહી દ્યો. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ પાધર આવડતું જ હશે. વિશેષણ શોધો, તમે રાંકના છો રતનમાં સમા. શું છે વિશેષણ એ કહેવાનું છે એમાં. આગળ ક્રિયા વિશેષણ ઘીનો લોટો વધારે સાચવીશું અમે. ક્રિયા વિશેષણ. બ્રાહ્મણ શબ્દના ધ્વનિ ઘટકો, બ્રાહ્મણ એના ધ્વનિ ઘટકો છૂટા પાડો, સ્વરને વ્યંજન ભાઈ. આગળ પ્રેરક વાક્ય રચના ગજરાજ નશાથી ચકચૂર બન્યો હતો. આગળ છંદ ઈલા દિવાળી દીવડા કરીશું, છંદ કહેવાનો. અને મનહર છંદનું બંધારણ જણાવો. વિભાગ ડી માં જાય છે, 15 વાક્યનો અર્થ વિસ્તાર. કડવા હોય લીમડા શીતળ એની છાય, બાંધવ હોય બોલડા તોય પોતાની બાય. મોસ્ટ IMP આવડું આ છો ભાઈ. આગળ અથવા ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ જા ચોથું નથી માગવું. હવે કાંઈ જોતું નથી બાપુ. પરીક્ષામાં 99 પીઆર ઉપર દઈ દ્યો, નપાસ થવા વાળાને પરીક્ષામાં પાસ કરી દ્યો, 70 પીઆર વાળાને 90 પીઆર આપી દ્યો, એટલે બીજું કાંઈ ભગવાનને કઈ જોતું નથી. હું ભગવાન પાસે હું માગું ખબર? 33 કરોડ દેવતા છે ને 33 કરોડ દેવતા પાસે એક જ વાત કરું છું, બધાય ભગવાન મને એક એક રૂપિયો આપી દ્યો.
કેટલા રૂપિયા આપી દો? એક એક રૂપિયા. આ બધું શું જીવનમાં એ મળી જાય પછી આ કઈ કરવાની જરૂર પડે? હે, તો આપણે આગળ વધીએ. તમારી શાળામાં સ્વચ્છતા અભિયાનનો અહેવાલ કેટલા શબ્દમાં? 100 શબ્દમાં. આગળ મોટી વસ્તુને કેવી કરી નાખો? હાકડી કરી નાખો. આગળ વિડીયો જોઈ લેજો એમ આગળ. પછી કે છે 250 શબ્દમાં એક તો સ્વદેશ પ્રેમ કહી દેવાનો. આગળ કીધું મારું વતન એ કહી દો અને નીચે મહત્વનું સિદ્ધિ તેને જયવરે જે પરસેવે નાય, એના મુદ્દા જોઈ લ્યો. I hope ફૂલ મોજ આવી હશે અને તમને બધાને ઘણું ખરું આમાંથી આવડતું હશે અને લગભગ લગભગ ઘણા બધાને કેટલું આવડતું હશે. આ IMP જોઈ લીધો છે, બે IMP છે, હજી એક વિડીયો આપું છું. આટલું કરી લીધું એટલે તમે મને પરીક્ષામાં યાદ કરશો, કરશો અને કરશો જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ IMP સાથે. જો પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને તમારે લાઇકડી બાકી હોય તો કરી દો અને તમારા મિત્રોને શેરડીનો રસ પીવડાવી દો કે હાલ ભાઈ જલ્દીથી ગુજરાતીનો આ પંચામૃત લઈ લે અને ગ્રુપમાં જોડાઈ જજો 8238512245. નેક્સ્ટ વિડીયોમાં મળીશ અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.